શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આપણે વાત કરીશું સત્તર જૂન બે હજાર પચીસ મંગળવારના દિવસના રાશિ બેઝડ ડેલી પ્રિડિક્શનની. મિત્રો, આપણે જે પ્રિડિક્શન કરીશું એ તમારી ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં છે એના આધારે આજના દિવસમાં ગ્રહોના વાઇબ્સ, એટલે કે જેને આપણે કોસ્મો વાઇબ્સ કહીએ છીએ, એ તમારા માટે કેટલા ફેવરેબલ કે અનફેવરેબલ છે એ બતાવે છે. આનાથી એક તમે બ્રોડ આઈડિયા તો મળે જ છે, સાથે સાથે તમારે તમારી લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે ડિટેલ્ડ માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ તમે ફ્રીમાં મેળવી શકો છો કોસ્મો ટીવી ઉપર. એના માટે તમારે તમારા કોમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક મળશે, જે ઓપન કરવાથી એક ફોર્મ ખુલશે. એ ફોર્મ ફિલઅપ કરીને તમે સબમિટ કરશો તો તમને આવનારા સમયમાં કોસ્મો ટીવી પર તેનું ફ્રી માર્ગદર્શન પણ મળી શકશે. તો હવે વાત કરીશું આપણી પ્રેડિક્ટિવ પાર્ટ ઉપર. વાત કરીશું સત્તર જૂન બે હજાર પચીસના દિવસના ઉદિત પંચાંગની. સો આ દિવસે નક્ષત્ર છે શતભિષા, તિથિ છે જેઠ વદ છઠ, યોગ કરણ છે વણિજ અને યોગ છે વિષ્કુંભ. વાત કરીશું મેષ રાશિના વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ કેરિયર અને ફાઇનાન્સ ઉપર ફોકસ કરવા માટેનો દિવસ છે. કેરિયરમાં સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે અને ફાઇનાન્સમાં એટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કે કાર્યક્ષેત્રમાં તમે બહુ સારી ઉર્જા મહેસૂસ કરશો. કોઈ કોમ્પ્લેક્સ કામ હોય, ચેલેન્જિંગ કામ હોય, ઇમ્પોર્ટન્ટ કામ હોય તો તમે સારી રીતે એને કરી શકશો. કાર્ય તો સારી રીતે કરી જ શકશો, પરંતુ તેમને એનું આઉટકમ પણ સારું મળશે. એટલે આજના દિવસમાં તમારે તમારું ફોકસ આ એરિયામાં રાખવાનું છે, જો તમારે એનો બેસ્ટ આઉટકમ લેવો હોય તો. હેલ્થની વાત કરીએ તો એમાં એવરેજ કરતાં થોડા વધારે કોસ્મો વાઇબ્સ છે, એટલે હેલ્થના પર્સપેક્ટિવથી પણ તમારો દિવસ સારો જશે. સોશિયલ અને લવ રિલેશન્સની વાત કરીએ તો એમાં સિક્સટી પર્સન્ટ અને ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા જેની સાથે આત્મીયતાના સંબંધો છે, મનમેળના સંબંધો છે કે સામાજિક સંબંધો છે, બધી રીતે તમારો દિવસ આજે એક એવરેજ કરતાં અથવા તો એવરેજ કરતાં થોડો વધારે સારો છે, કોઈ મેજર ચેલેન્જીસ નથી. વાત કરીએ વૃષભ રાશિના વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે કેરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ આજે થોડા ઓછા મળી રહ્યા છે, એટલે એમાં તમારે કેરફુલ રહેવાનું છે. કાર્યક્ષેત્રમાં તમને જોઈએ એવી ઉર્જા ના મળે, કોઈ ડિફિકલ્ટ કાર્ય કરવામાં તકલીફ પડી શકે, સ્ટ્રગલ કરવું પડે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો છો એનું આઉટકમ પણ તમને કદાચ જોઈએ એવું ના મળે, એટલે આજના દિવસમાં બની શકે ત્યાં સુધી ઇમ્પોર્ટન્ટ કાર્યને અવોઇડ કરો તો વધારે સારું છે, અથવા તો જો કરવું જ પડે એવું છે તો પછી તમારે તમારા એફર્ટ્સ બહુ વધારે દેવા પડશે. હેલ્થની વાત કરીએ તો એવરેજ વાઇબ્સ છે પચાસ ટકા, એટલે હેલ્થના પર્સપેક્ટિવથી એવરેજ દિવસ જશે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ એવરેજ પચાસ ટકા જેવો વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે અને જેમની સાથેના મનમેળના સંબંધો છે, સોશિયલ સર્કલ છે, બધા સાથે એક એવરેજ કેમિસ્ટ્રીથી દિવસ પસાર થશે. વાત કરીશું મિથુન રાશિની વ્યક્તિઓ માટે.
મિત્રો, તમારા માટે આજનો દિવસ એવરેજ અથવા એવરેજ કરતાં થોડો સારો જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો પચાસ ટકા અને સાઠ ટકા જેવા વાઇબ્સ છે, એટલે કેરિયરમાં કાર્યક્ષેત્રમાં તમને એવરેજ સ્તરની ઉર્જા મહેસૂસ થશે, તમે તમારા રૂટીન કાર્યો બરાબર રીતે કરી શકશો. ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને થોડું સારું મળી શકે છે એવરેજ કરતાં વધારે. હેલ્થ માટે પચાસ ટકા જેવા વાઇબ્સ છે, એટલે તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થમાં એવરેજ સ્તરે તમે આજે મહેસૂસ કરી શકશો. સોશિયલ અને લવ રિલેશન્સની વાત કરીએ તો સોશિયલમાં પચાસ ટકા જેવા વાઇબ્સ છે અને લવમાં સિત્તેર ટકા જેવા વાઇબ્સ છે. એટલે તમારે જેમની સાથે આત્મીયતાના સંબંધો છે એમાં ખાસ કરીને જે તમારા નિયર એન્ડ ડિયર વન્સ તમે જેને ગણો છો, તમારા close family member, life partner, એમની સાથે તમારા વાઇબ્સ સારા છે, એટલે તમે એને એમ્બ્રેસ કરવાનો ટ્રાય કરવો જોઈએ. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. કોઈ તમારા હૃદયની વાત કહેવી હોય તો એ તમે આજે સારી રીતે એક્સપ્રેસ કરી શકશો. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો એ પણ તમે સારી રીતે સોલ્વ કરી શકો છો. વાત કરીશું કર્ક રાશિની. મિત્રો, કર્ક રાશિ માટે આજનો દિવસ ચેલેન્જિંગ જણાઈ રહ્યો છે, અનફેવરેબલ જણાઈ રહ્યો છે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ. એટલે તમારે આજના દિવસમાં બની શકે ત્યાં સુધી બહુ જ કેરફુલ રહેવાનું છે અને કોઈ ખોટા રિસ્ક નથી લેવાના અને સાવચેતીપૂર્વક શાંતિથી દિવસ પસાર કરવાનો છે. આમાં ડરવાની બિલકુલ જરૂર નથી, પરંતુ કોઈ તમે અનઅવોઇડેબલ સર્કમસ્ટાન્સીસને અવોઇડ કરવા માટેની આ વાત છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો એમાં વીસ ટકા, દસ ટકા જેવા વાઇબ્સ મળી રહ્યા છે, એટલે એ બહુ જ અનફેવરેબલ છે. એટલે ખાસ કરીને કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય આજે કરવાનું વિચારી રહ્યા હો તો બની શકે તો અવોઇડ કરવું જોઈએ, કારણ કે કાર્યક્ષેત્રમાં તમને જોઈએ એવી ઉર્જા મહેસૂસ નહીં થાય એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને એટલું સારું ના મળે એવું બની શકે છે. એટલે જો અનઅવોઇડેબલ હોય તો જ કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય આજે લેવું જોઈએ અને જો ઇમ્પોર્ટન્ટ કાર્ય આજે લો છો તો બહુ વધારે એફર્ટ તમારે એમાં નાખવા જોઈએ. હેલ્થની વાત કરીએ, હેલ્થમાં દસ ટકા જ વાઇબ્સ છે, એટલે તમારે એમાં ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી ખાનપાનમાં, લાઈફસ્ટાઈલમાં ખાસ ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને કોઈ જૂની બીમારી ચાલી આવતી હોય તો એ બગડે નહીં, વર્સન ના થાય એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ ટ્વેન્ટી પર્સન્ટ જેવો વાઇબ્સ છે, એટલે તમારા જે નિયર એન્ડ ડિયર વન્સ છે, તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, પ્લસ તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, કલીગ્સ છે, બધા સાથે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. એમની સાથે રિલેશન્સ ના બગડે, ના કહેવાની વાત તમે ના કહી બેસો, તમે કંઈક અલગ બોલતા હો, તમે સામેવાળો કંઈક અલગ સમજે છે એવું બની શકે છે. એટલે ખોટા ડિસ્પ્યુટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, ધીરજ રાખવાની છે અને બની શકે તો મૌન રાખવાનું છે. વાત કરીએ સિંહ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, કેરિયર અને ફાઇનાન્સમાં આજે વાઇબ્સ તમને એટલા ફેવરેબલ નથી મળી રહ્યા, ત્રીસ ટકા અને ચાલીસ ટકા મળી રહ્યા છે. એટલે કાર્યક્ષેત્રમાં તમને કદાચ જોઈએ એવી ઉર્જા આજે ના મળે એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય કરવામાં ચેલેન્જીસ આવી શકે છે, સંઘર્ષ આવી શકે છે. એટલે બની શકે તો કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો આજે પોસ્ટપોન કરો તો વધારે સારું, અને જો કરવું જ પડે એવું છે તો તમારે એફર્ટ્સ એમાં બહુ વધારે લેવા જોઈએ.
પ્લસ તમે જે કાર્ય કરશો એનો આઉટકમ પણ આજે કદાચ એટલો સારો ના મળે એવું તમને બની શકે. હેલ્થની વાત કરીએ તો પચાસ ટકા વાઇબ્સ છે, એટલે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય એવરેજ સ્તરે તમારું આજે રહેશે. સોશિયલ અને લવ રિલેશન્સની વાત કરીએ તો એમાં પચાસ ટકાને એવા વાઇબ્સ છે, એવરેજ અથવા એવરેજ કરતાં થોડા વધારે. એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે અને મનમેળના સંબંધો છે, સોશિયલ સર્કલ છે, બધા સાથે તમારો એક એવરેજ કેમિસ્ટ્રીથી દિવસ પસાર થશે. કન્યા રાશિની વાત કરીએ તો તમારા માટે આજનો દિવસ એવરેજ કરતાં થોડો ડાઉન જણાઈ રહ્યો છે, અનફેવરેબલ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો કેરિયરમાં ચાલીસ ટકા વાઇબ્સ છે, એટલે તમારા કામમાં તમને જોઈએ એવી ઉર્જા ના મળે એવું બની શકે છે. જોઈએ એવો તમારો એફર્ટ્સ સારી રીતે તમે ના નાખી શકો એવું બની શકે છે. એટલે બની શકે તો કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય તો આજે ના કરો તો વધારે સારું. ફાઇનાન્સ માટે પચાસ ટકા વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને એવરેજ મળી રહેશે. હેલ્થ માટે ત્રીસ ટકા વાઇબ્સ છે, એટલે હેલ્થ માટે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ જૂની બીમારી ચાલતી હોય તો એ વર્સનિંગ ના થાય, એગ્રાવેટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આજે ગરમીના દિવસો છે આજકાલ, તો તમારે હીટ સ્ટ્રોક, લૂ લાગવી એવી તકલીફો ના થાય એનું પણ ધ્યાન રાખવાનું છે. ખાનપાનમાં, લાઇફસ્ટાઈલમાં પણ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવના એરિયાઝમાં ફોર્ટી પર્સન્ટની આસપાસના વાઇબ્સ મળી રહ્યા છે, એટલે એ પણ એવરેજ કરતાં ઓછું જ છે. એટલે તમારે તમારા સોશિયલ સર્કલમાં તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથે, ફેમિલી મેમ્બર સાથે કોઈ ખોટી તકરાર ના થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. વાત કરીશું તુલા રાશિની. મિત્રો, તમારા માટે આજનો દિવસ એવરેજથી થોડો સારો જણાઈ રહ્યો છે, ફેવરેબલ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો સિક્સટી પર્સન્ટ જેવા વાઇબ્સ મળી રહ્યા છે, એટલે એ સારા છે. તમે કાર્યક્ષેત્રમાં સારી ઉર્જા મહેસૂસ કરશો, સારી રીતે કાર્ય કરી શકશો અને પ્લસ જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને સારું મળશે. હેલ્થ માટે પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારો શારીરિક અને માનસિક રીતે પણ પ્રફુલ્લિતતા સાથે દિવસ જશે. સોશિયલ અને લવના એરિયાઝમાં પણ sixty percent seventy percent vibes છે, એટલે ખાસ કરીને લવના એરિયામાં સેવન્ટી પર્સન્ટ છે એટલે એ સારા ગણાય. તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, તમારા ફેમિલી મેમ્બર્સ, ક્લોઝ મિત્રો, તમારા લાઈફ પાર્ટનર, બધા સાથે તમે એક સારી કેમિસ્ટ્રીથી દિવસ પસાર કરશો. એમની સાથે તમારા કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો એને સોલ્વ કરવા માટે પણ આજનો દિવસ સારો છે. એમની સાથે તમે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો. વાત કરીશું વૃશ્ચિક રાશિની. મિત્રો, આજનો દિવસ તમારા માટે અનફેવરેબલ જણાઈ રહ્યો છે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ, ગ્રહોની દ્રષ્ટિએ, એટલે તમારે બહુ કેરફુલ રહેવું જોઈએ. ખોટી રિસ્કવાળી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ અને કોઈ ખોટા ડિસ્પ્યુટ ના થાય એનું પણ ધ્યાન રાખવું જોઈએ. કેરિયર અને ફાઇનાન્સમાં વીસ ટકાની આસપાસના વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ ઓછા છે. એટલે તમારા કાર્યક્ષેત્રમાં, તમારે કામમાં તમને જોઈએ એવી ઉર્જા આજે નહીં મળી શકે એવું બની શકે છે. તમે કોઈ કામ સારી રીતે ના કરી શકો અથવા તો કોઈ ડિફિકલ્ટ કામ હોય તો એને કરવામાં તમને ચેલેન્જીસનો સામનો કરવો પડે, સ્ટ્રગલ્સ આવે એવું બની શકે છે.
પ્લસ તમે જે કાર્ય કરો એનો આઉટકમ પણ તમને કદાચ એટલો સારો ના મળે એવું બની શકે છે. એનો મતલબ એ છે કે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો બની શકે તો પોસ્ટપોન કરો તો વધારે સારું, અને જો અનઅવોઇડેબલ છે, આજે કરવું જ પડે એવું છે, તો તમારે તમારા એફર્ટ્સ એમાં બહુ વધારી દેવા જોઈએ. હેલ્થના પર્સપેક્ટિવથી પણ વાઇબ્સ બહુ ઓછા છે, એટલે તમારે તમારી સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ જૂની બીમારી ચાલી આવતી હોય તો આજે બગડે નહીં, વર્સનિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. ખાનપાન, લાઇફસ્ટાઈલમાં પણ કેરફુલ રહેવાનું છે અને ગરમીની સિઝન છે એટલે લૂ લાગવી એવી સમસ્યાઓ ના થાય એનું પણ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ વાઇબ્સ બહુ ઓછા છે, એટલે તમારે તમારા રિલેશન્સમાં, ફેમિલીમાં, સોશિયલ સર્કલમાં બધામાં બહુ જ કેરફુલ રહેવાનું છે. ખોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, ડિસ્પ્યુટ ના થાય, મનમુટાવ ના થાય, જે વસ્તુ ના બોલવી જોઈએ એવી વસ્તુ તમે બોલી જાઓ એવી પરિસ્થિતિ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સંયમ રાખવાનું છે, ધીરજ રાખવાની છે. ધન રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે સોશિયલ અને લવ રિલેશન્સ માટે સાહીઠ ટકા અને સિત્તેર ટકા જેવા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે ફેવરેબલ છે, પોઝિટિવ છે. એટલે તમે તમારા રિલેશન્સ, એમાં ખાસ કરીને તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, તમારા ફેમિલી મેમ્બર્સ હોય, તમારા ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, લાઈફ પાર્ટનર હોય, બધા સાથે તમારો દિવસ આજે સારો કેમિસ્ટ્રી સાથેનો પસાર થશે. તમે તમારા હૃદયની કોઈ વાત કરવા માંગતા હો તો સારી રીતે કરી શકશો. પ્લસ એ તમને સપોર્ટિવ રોલમાં આજે ફીલ કરી શકશો. તમે એમને કોઈ જૂના ડિસ્પ્યુટ એમની સાથે ચાલતા હોય તો એને પણ સોલ્વ કરવા માટેનો બહુ સારો દિવસ છે, એને પણ સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. સોશિયલ રિલેશન, સોશિયલ સર્કલમાં પણ તમારા વાઇબ્સ ફેવરેબલ છે, એટલે એના માટે પણ તમે એક સારી ઉર્જા મહેસૂસ કરી શકશો. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો એવરેજ અથવા તો એવરેજ કરતાં થોડો ઓછો કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમારે કાર્યક્ષેત્રમાં જોઈએ એવી ઉર્જા ના મળે એવું બની શકે છે અને તમને કાર્ય કરો એનું આઉટકમ પણ જોઈએ એવું ના મળે તો એવું બની શકે છે. બની શકે તો ડિફિકલ્ટ કાર્ય હોય, ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો આજે અવોઇડ કરો તો વધારે સારું. હેલ્થ માટે પચાસ ટકા વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આજે એવરેજ લેવલે બનેલું રહેશે, કોઈ એમાં મેજર ચેલેન્જીસ નથી જણાઈ રહી. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના વ્યક્તિઓ માટે આજનો દિવસ એક એવરેજ દિવસ કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ છે. બધા એરિયાઝમાં પચાસ ટકાની આસપાસમાં કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. એટલે કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં પણ તમારી ઉર્જા એક મધ્યમ સ્તરની બનેલી રહેશે. તમે રૂટીન કાર્યો કરી શકશો. કાર્ય કરશો એનો આઉટકમ તમને આજે સારો મળશે, સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે. હેલ્થ માટે પચાસ ટકા વાઇબ્સ છે, એટલે હેલ્થની દ્રષ્ટિએ પણ એક એવરેજ દિવસ પસાર થશે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ પચાસ ટકા વાઇબ્સ છે, એટલે એ પણ એવરેજ છે. કોઈ મેજર ચેલેન્જીસ નથી, કોઈ બહુ સારું પણ નથી, એવરેજ દિવસ છે.
મિત્રો, આજનો દિવસ તમારે જો ફોકસ કરવું હોય તો તમારા લવ રિલેશન્સ ઉપર ફોકસ કરવું જોઈએ. લવ રિલેશન્સ આપણે એને ગણીશું કે જે જેની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે છે, તમારા લવડ વન્સ હોઈ શકે છે, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોઈ શકે છે, ફેમિલી મેમ્બર્સ હોઈ શકે છે. એમની સાથેની તમારી કેમિસ્ટ્રી આજે સારી રહેશે. તમે જે હૃદયની વાત કરવા માંગતા હો તમે સારી રીતે એક્સપ્રેસ કરી શકશો, પ્લસ એ એમને સારી રીતે સમજી પણ શકશે. એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો હોય, જૂના મનમુટાવને સોલ્વ કરવા હોય તો એના માટે પણ દિવસ સારો છે. કેરિયરની વાત કરીએ તો એમાં પચાસ ટકા વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને એવરેજ લેવલની ઉર્જા મહેસૂસ થશે. તમે તમારા રૂટીન કાર્યો સારી રીતે કરી શકશો. ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને કદાચ ડિઝાયર્ડ આઉટકમ ના મળે એવું બની શકે છે. હેલ્થની વાત કરીએ તો પચાસ ટકા વાઇબ્સ છે, એટલે તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય એવરેજ સ્તરે બનેલું રહેશે, કોઈ મેજર ચેલેન્જીસ નથી અને બહુ સારું પણ નથી. સોશિયલ રિલેશન એટલે તમારા સોશિયલ સર્કલ સાથેના જે ડાયનેમિક્સ છે એ આજે એવરેજ લેવલે બનેલા રહેશે, પચાસ ટકા વાઇબ્સ છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે, એટલે તમારે કેરફુલ રહેવાનું છે, શાંત રહેવાનું છે અને ખોટા રિસ્ક અવોઇડ કરવાના છે. કેરિયર માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં જરૂર જોઈએ એવી ઉર્જા તમને આજે ફીલ ના થાય એવું બની શકે છે. કોઈ ડિફિકલ્ટ ચેલેન્જિંગ કામ કરવાના હોય તો તમને એમાં થોડી મુશ્કેલી આવી શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એમાં તમને આઉટકમ પણ તમને જોઈએ એવું ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આજે અનફેવરેબલ વાઇબ્સ મળી રહ્યા છે, એ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલતી હોય તો એનું વર્સનિંગ ના થાય, એગ્રાવેટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પ્લસ તમારે લાઇફસ્ટાઇલમાં, ખાનપાનમાં પણ આજે કેરફુલ રહેવાનું છે. સોશિયલ રિલેશન માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા જે સોશિયલ સર્કલ હોય, તમારા કલીગ્સ હોય, એમની સાથે એક એવરેજ કેમિસ્ટ્રીથી દિવસ પસાર થશે. લવ રિલેશનશીપમાં ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારે એમાં ખાસ કેરફુલ રહેવાનું છે. તમારા જેમની જેની સાથે આત્મીયતાના સંબંધો છે તે તમારા ફેમિલી મેમ્બર્સ હોય, નિયર એન્ડ ડિયર વન્સ જેને તમે ગણતા હો, એમની સાથેના વાઇબ્સ એટલા ફેવરેબલ નથી, એટલે તમારે કોઈ ખોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, ખોટા ડિસ્પ્યુટ ના થાય, ના બોલવાની વાત ના બોલાઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, આ હતું ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન. એનાથી તમને એક બ્રોડ આઈડિયા તો મળ્યો જ હશે. હવે જો તમને તમારા કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે ડિટેલ્ડમાં કન્સલ્ટેશન કરાવવા માંગતા હો તો તમે અમારા એક્સપિરિયન્સ્ડ એસ્ટ્રોલોજર સાથે સાયન્ટિફિક રીતે કન્સલ્ટેશન કરી શકો છો. એના માટે તમે CosmoGuru ડોટ કોમ પર વિઝિટ કરી શકો છો. શુભમ.